લીલિયા મોટામાં પત્રકારોને નેતાઓને નમાલા કહેતા બોર્ડને લઈ પત્રકારોએ પોલીસને આવેદનપત્ર પાઠવ્યું લીલીયા પોલીસ સ્ટેશન પીઆઈને મળી કડકમાં કડક કાર્યવાહી કરવા પત્રકારો દ્વારા રજૂઆત કરાઈ લીલીયા શહેરની મેઇન બજારમાં જાહેર બોર્ડ પર સમ દ્વારા પત્રકારોને નેતાઓ વિશે અશોભનીય ભાષામાં પત્રકારોને બદનામ કરવાના હેતુસર જાણી જોઈને અપમાનજનક લખાણનું બોર્ડ જાહેર જગ્યા પર મૂકવામાં આવેલ હોય જે બોર્ડની પોસ્ટ વોટ્સએપના માધ્યમથી વાયરલ થતા લીલિયાના પત્રકારોમાં ખૂબ નિરાશા સાથે પત્રકારોમાં રો મળેલ હતો ત્યારે જાહેર સ્થળ પર લખવામાં આવેલા લખાણમાં નવાલા કાર્યકર્તાઓ તથા વેચાણીય પત્રકારો જેવી અશોભનીય અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવામાં આવતા પત્રકાર સમુદાયની લાગણીને ગંભીર ઠેસ પહોંચી છે લીલિયાના પત્રકારો હંમેશા લીલિયાની જનતાના અવાજ બની અને સરકાર સુધી પ્રેસ નોટો બનાવી રજૂઆત કરતા હોય છે ત્યારે વેચાણય પત્રકારો તરીકે બોર્ડમાં સંબોધિત કરનાર સામે કાયદેસર અને કડકમાં કડક પગલાં ભરવા જોઈએ તેવી અપેક્ષા સાથે લીલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ એમડી સાળુકેને મળી રોષભેર આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને કાયદેસર પગલાં ભરવા માટે મનોજભાઈ જોશી હાર્દિકભાઈ દવે ની આગેવાનીમાં ને કહેવામાં આવેલ હતું કે આવી રીતે લોકોમાં ખોટો ભ્રમ ફેલાવો એ પણ કાયદેસર ગુનો બને છે માટે આ કોઈપણ તત્વ હોય તેમની સામે ધોરણસર કાર્યવાહી કરવાની પણ આ તકે વાત કરવામાં આવેલ પત્રકારો લોકોની વેદનાને વાંચાવવા માટે પોતાના ધંધા રોજગાર છોડી અને લોકો સમસ્યા સરકાર સુધી અથવા તો જે તે વિભાગ સુધી પહોંચે તેવા પ્રયત્ન કરતા હોય છે ત્યારે પત્રકારોનું મનોબળ ભાંગવા જેવી વાતો બોર્ડ પર લખાતા લીલિયાના પત્રકારોનું મોરર ડાઉન કરનાર કોઈ પણ વ્યક્તિ હોય તેમની સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી તમામ પત્રકારોએ પોલીસ પાસે અપેક્ષા રાખેલ હોય ત્યારે આવનાર દિવસોમાં બોર્ડ લખનાર વ્યક્તિ સામે લીલિયા પોલીસ શું પગલાં ભરશે તે જોવાનું રહ્યું આ તકે મહેશભાઈ દવે દીપક ભટ્ટ અનિલ વાળા એસ કે સૈયદ ભરતભાઈ વિંઝોડા જય વિરાણી ઇમરાન પઠાણ સહિતના સ્થાનિક પત્રકારો ઉપસ્થિત રહેલ રિપોર્ટર અનિલભાઈ વાળા લીલિયા મોટા જી હાર્દિકભાઈ આજે પત્રકારો પર આક્ષેપ થયા છે ગામમાં બોર્ડ મુકાણા છે તો એ વિશે આપ શું કહો અને આપ ક્યાં પત્રકાર છો આપ શું ચલાવો છો એ બધી વાત કરો હું ઇફસમેન ગુજરાત જે આંતરરાષ્ટ્રીય સંગઠન છે ભારત અને વિદેશમાં પણ કામ કરે છે તેનો જિલ્લાનો પ્રમુખ છું અમારા પ્રમુખ મનોજભાઈ જોશી લીલીયા તાલુકાના પ્રમુખ છે તેઓનો મને આજે સમાચાર મળ્યા કે લીલીયામાં પત્રકારો વિરુદ્ધ પણ બોર્ડ મુકાયું છે એક તો આ તાલુકો વિપક્ષ વિહોણો છે લોકો એક ધારા સત્તા સાથે રહે છે પણ પોતાના મુદ્દાઓ સત્તા સ્થાને કહી શકતા નથી તેથી તેઓ બોર્ડ મૂકી અને પત્રકારોને બદનામ કરવાનું કારસો કરે છે ત્યારે આજે અમરેલી જિલ્લાના અનેક પત્રકારોના અમને સમર્થન મળ્યું છે ત્યારે મનોજભાઈ જોશીના નેતૃત્વમાં લીલીયા પત્રકાર સંઘે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આ બોર્ડ મૂકનાર જે કોઈ લોકો હોય તેમની તપાસ કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે